Yes sir. નમસ્કાર, હું છું Gopi Ghanghar. આપણી સાથે અત્યારે અજય ઉમટ સર જોડાયેલા છે અને ચર્ચા કરીશું કે કૈલાશનાથનની, કારણ કે કે કૈલાશનાથનને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે હમણાં જ ટ્વીટ કરી છે અને તેમને લખ્યું છે કે મારા કાર્યાલયમાં મુખ્ય અગ્ર સચિવ તરીકે સેવા આપતા શ્રી કે કૈલાશનાથન તારીખ ત્રીસ જૂન બે હજાર ચોવીસ થી સેવાએ કાર્ય નિવૃત્ત થઈ રહ્યા છે. સર, કાર્ય નિવૃત્ત થઈ રહ્યા છે કે કૈલાશનાથન તેર વર્ષ બે હજાર ને તેરમાં અધિક સચિવ તરીકે સનદી સેવામાંથી નિવૃત્ત થયા હતા, પણ ત્રેવીસ સુધી રહ્યા, એટલે અત્યારે ચોવીસ ચાલી રહ્યો છે, અગિયાર વર્ષ સુધી એમને એક્સટેન્શન આપવામાં આવ્યું છે. તમને લાગી રહ્યું છે સરકારમાં મોટા પરિવર્તન આવશે અને કે કૈલાશનાથનને રિટાયરમેન્ટ એટલે ઘણા બધા લોકો માટે તો એ એક અલગ જ વસ્તુ ગણી શકાય?
એવું કહેવાતું હતું કે કે કૈલાશનાથન જે છે ને એ સચિવાલયમાં પેરેલલ ગવર્મેન્ટ ચલાવે છે અને સરકારમાં તમે જુઓ કે કલેક્ટર હોય કે એડિશનલ ચીફ સેક્રેટરી હોય કે ચીફ સેક્રેટરી હોય, પ્રિન્સિપલ સેક્રેટરી હોય, ડીજીપી હોય, એ બધા જ કે કૈલાશનાથનને પૂછીને પાણી પીતા હતા. એવો એક માહોલ જામેલો હતો. અને નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે પણ એમને મુખ્યમંત્રીના અગ્ર સચિવથી માંડીને પ્રિન્સિપલ અગ્ર સચિવ એટલે કે મુખ્ય અગ્ર સચિવનો એમને હોદ્દો આપ્યો હતો. કૈલાશનાથન કદી ચીફ સેક્રેટરી નહોતા બની શક્યા, પણ એ ચીફ સેક્રેટરી કરતા પણ વધારે પાવરફુલ હતા અને ઘણા બધા મેગેઝિન્સમાં મોસ્ટ પાવરફુલ બ્યુરોક્રેટ તરીકે જે ટોપ ટેન બ્યુરોક્રેટ હતા એમાં કૈલાશનાથનનું નામ આવતું હતું. કોર્પોરેટ હાઉસીસથી માંડીને બિલ્ડર્સ બધા જ કે કૈલાશનાથનને વિશ્વાસમાં લઈને સરકારમાં નીતિ વિષયક નિર્ણયો અંગે કંઈક રજૂઆત કરવાની હોય, ચૂંટણી હોય, વિધાનસભાની ચૂંટણી હોય, લોકસભાની ચૂંટણી હોય, તો પોલીસ અને વહીવટી અધિકારીઓ સાથે સંગઠન અને સંકલન સાધી અને કૈલાશનાથન જે છે એ બધું કામ સમૂહસૂત્રું પાર પાડતા હતા. અને કૈલાશનાથનનું બહુ જ મોટું યોગદાન છે ગુજરાતની ભાજપ સરકારમાં, એમનો બહુ જ મોટો સિંહ ફાળો છે. પરંતુ મને એવું લાગે છે કે ઓફ લેટ વડાપ્રધાન narendra modiએ એવો નિર્ણય લીધો હતો કે બને ત્યાં સુધી હવે એક્સટેન્શન પર કોઈને જ નહીં રાખવા, અને એટલા જ માટે કૈલાશનાથન જે છે એમને એ સંકેત આજથી લગભગ દોઢ વર્ષ પહેલા આપી દેવામાં આવ્યો હતો. પહેલા સામાન્ય રીતે એવું થાય છે કે સરકાર જ્યારે બદલાય એ સાથે મુખ્યમંત્રીના કાર્યાલયના તમામ જે એડિશનલ હોદ્દો ધરાવતા કે આ પ્રકારની વ્યક્તિ હોય, જેને આપણે એક્સ્ટ્રા કોન્સ્ટિટ્યુશનલ ઓથોરિટીઝ કહીએ છીએ, એ બધાને પણ નિવૃત્તિ આપી દેવાતી હોય છે. દાખલા તરીકે આનંદીબેન હતા તો આનંદીબેન વખતે એમનો જે ઓર્ડર હતો એવું હતું કે આનંદીબેનની સરકાર રહે ત્યાં સુધી કૈલાશનાથન રહેશે. ત્યારબાદ વિજય રૂપાણીની સરકાર આવી ત્યાં પણ એવો જ ઓર્ડર આવ્યો કે વિજય રૂપાણીની સરકાર રહેશે ત્યાં સુધી કે કૈલાશનાથન મુખ્યમંત્રીના સલાહકાર અને અગ્ર સચિવ તરીકે રહેશે. પરંતુ ભૂપેન્દ્રભાઈની જે સેકન્ડ ટર્મ આવી ત્યારે એમને જે ઓર્ડર આપવામાં આવ્યો એ માત્ર એક વર્ષનો આપવામાં આવ્યો. અને જો તમને યાદ હોય તો યોગાનુયોગ ત્યારે મોદી સાહેબે રાઠોડ સાહેબને અને હસમુખ અઢિયા આ બંનેને પણ સલાહકાર તરીકેનો વધારાનો હોદ્દો આપ્યો હતો. એનો અર્થ સાફ હતો કે ધીરે ધીરે એ જયારે કહે છે ને કે ભાઈ બીજા અધિકારી વ્યવસ્થિત રીતે ગોઠવાઈ જાય ત્યાં સુધી કે કૈલાશનાથનને ચાલુ રાખ્યા. પછી જ્યારે ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી પતી ગઈ ત્યારબાદ ફરી પાછું એમને છ મહિનાનું એક્સટેન્શન એટલા માટે આપવામાં આવ્યું કે લોકસભાની ચૂંટણી જે છે એ શાંતિપૂર્ણ શાંતિપૂર્ણ રીતે પતી જાય અને એમના અનુભવનો લાભ જે છે એ લોકસભાની ચૂંટણીમાં પણ ભાજપને મળી શકે એટલા પૂરતું એમને ચાલુ રાખ્યા. પણ જેવી લોકસભાની ચૂંટણી પતી અને ત્રીસમી જૂનની એમની વય નિવૃત્તિ આવતી હતી, એટલે આ સંકેત તો છે ને ગોપી ક્યારનો ક્લિયર હતો. અને મારી એવી માહિતી છે કે ગઈ તારીખ બાવીસમીએ એ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળવા માટે દિલ્હી પણ ગયા હતા. એમના કેટલાક સચિવાલયના નજીકના મિત્રો કહે છે કે એક્સટેન્શન માટે ટ્રાય કરવા માટે ગયા હતા, પણ એવું કહે છે કે વડાપ્રધાન narendra modi અતિ વ્યસ્ત હોવાથી એમને મળી શક્યા નહોતા. અલબત્ત ત્રેવીસમી તારીખે વડાપ્રધાન narendra modi મુખ્યમંત્રીને અને મુખ્ય સચિવ રાજકુમારને મળ્યા હતા, પરંતુ ત્યારે પણ એમને કૈલાશનાથન સાહેબને મળવાનો સમય આપ્યો નહોતો, કારણ કે એ કદાચ લોકસભાની આ વિધાનસભા અધ્યક્ષ ને બીજી બધી પ્રવૃત્તિમાં કદાચ વ્યસ્ત હશે, એટલે કહેવામાં આવ્યું હતું કે હવે તમે સંસદનું સત્ર પતી જાય એટલે કે ચોથી જુલાઈ પછી આવજો. એનો અર્થ અને એનો સંકેત સ્પષ્ટ હતો કે ત્રીસમી જૂને કૈલાશનાથનની નિવૃત્તિ જે છે એ નિશ્ચિત હતી. અને મને એવું લાગે છે કે સ્ક્રિપ્ટ મુજબ જ થયું છે કે કૈલાશનાથન સુદીર્ઘ સનદી સેવા અને ત્યારબાદ એક્સટેન્શનના પણ અગિયાર વર્ષ પૂરા કરીને હવે નિવૃત્ત થાય છે.
પણ સર, કે કૈલાશનાથનના નિવૃત્તિથી ક્યાંક ને ક્યાંક એક સ્પષ્ટ સંકેત સરકાર આપી રહી છે કે હવે ઘણા બધા આઈએએસ અધિકારીઓ જે લોકોને એક્સટેન્શન આપવામાં આવતા હતા એ બધાને નિવૃત્ત કરી દેવામાં આવશે.
તમે જુઓ ગોપી કે એ સંકેત તો છેલ્લા બે મહિનાથી મળી જ રહ્યો છે. તમને યાદ હોય તો છેલ્લા પંદર દિવસમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં પણ રાજકોટ કાંડ થયો ને ગોપી, ત્યારબાદ તમે જુઓ કે જેટલા અધિકારીઓ હતા, દાખલા તરીકે અમદાવાદ કોર્પોરેશનમાં આઈ કે પટેલ હતા કે મિર્ઝા સાહેબ હતા કે બીજા બધા હતા, એ બધાને એમના કોઈના કોન્ટ્રાક્ટ એક્સટેન્ડ નથી કર્યા, બધાના કોન્ટ્રાક્ટ પૂરા કરી દેવામાં આવ્યા છે. સિમિલરલી gandhinagarમાં તમે જોયું હોય તો બે અધિકારીઓને સેવાનિવૃત્ત ફરજિયાતપણે કરી નાખવામાં આવ્યા છે, એમને વોલન્ટરી રિટાયરમેન્ટ આપી દેવામાં આવ્યું છે. બરાબર છે. ગઈકાલે લોખંડેને આપવામાં આવ્યું, એ પહેલા પણ એક અધિકારીને આપવામાં આવ્યું. એનો અર્થ એ કે સરકાર હવે એક એવા નિર્ણય પર આવી છે કે કોઈ પણ વ્યક્તિને એક્સટેન્શન આપવું નહીં. જો કે કૈલાશનાથનને એક્સટેન્શન ના મળતું હોય તો એનો અર્થ સાફ છે ગોપી કે હવે કોઈને પણ એક્સટેન્શન મળશે નહીં. અને મને એવું લાગે છે કે આ એક બહુ સારી નીતિ છે કે કારણ કે એક તરફ બેરોજગારોની વાત કરો છો તમે અને બીજી બાજુ તમે એક્સટેન્શન પર આટલા બધા અધિકારીઓને ચલાવો છો, એટલે સચિવાલયમાં સાફ સુફીના સંકેતો સાફ સાંપડી રહ્યા છે. હરિત શુક્લ જે છે એ સચિવાલયમાંથી ચૂંટણી અધિકારી તરીકે આવી ગયા છે. તમે જોયું હશે કે ટુરિઝમ ડિપાર્ટમેન્ટના પ્રિન્સિપલ સેક્રેટરી છે, એમને પી ભારતીની જગ્યાએ મૂકી દેવામાં આવ્યા છે. એટલે મને એવું લાગે છે કે હવે સચિવાલયમાં પણ આઈએએસ અને આઈપીએસ નો ગંજીફો જે છે એ મોટા પાયે ચીપાશે અને ઘણા બધા ખાતાઓ બદલાશે. ઘણા બધા અધિકારીઓ જે ગુજરાતમાં ડેપ્યુટેશન પરથી પાછા નહોતા આવવા માંગતા, કારણ કે એમને લાગતું હતું કે સત્તાના કેન્દ્રો અનેક છે, એક બાજુ કૈલાશનાથન સાહેબનું સત્તાનું કેન્દ્ર, બીજી બાજુ હસમુખ અઢિયાનું સત્તાનું કેન્દ્ર, ત્રીજી બાજુ ચીફ સેક્રેટરીનું સત્તાનું કેન્દ્ર, ચોથી બાજુ મુખ્યમંત્રી. એટલે લોકોને સમજાતું નહોતું કે ભાઈ કઈ બાજુ જવું. પણ મને લાગે છે કે હવે ક્લેરિટી આવી ગઈ છે અને ઘણા બધા અધિકારીઓ જે દિલ્હીથી ડેપ્યુટેશન પરથી પરત ગુજરાત નહોતા આવવા માંગતા એવા સનદી અધિકારીઓ પણ પાછા આવશે.
સાથે સર, એક સવાલ, છેલ્લો સવાલ તમને પૂછી લઉં, કારણ કે જે રીતે કે કૈલાશનાથનને સેવા નિવૃત્ત કરી દેવામાં આવ્યા છે, ક્યાંક એક ઇન્ડિકેશન છે કે આ બધા જ આઈપી આઈએસ અધિકારીઓમાં એક મોટું પરિવર્તન લાવવાની આ એક પ્રક્રિયા છે? કારણ કે ગુજરાતમાં એવું કહેવાતું હતું કે આઈપીએસમાં પણ બે લોબી ચાલે છે, એક મલ્લુ લોબી ચાલે છે, એક ગુજરાતી લોબી ચાલે છે, એમાં એક ત્રીજી બિહારી લોબી ચાલે છે. તો આને તમે કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે આઈપીએસ અધિકારીઓમાં તો આ સૌથી એક કોમન વસ્તુ થઈ ગઈ છે કે મલ્લુ છે કે જેને કહી શકાય કે બિહારી છે કે ગુજરાતી લોબી છે.
જો એનો સ્પષ્ટ સંકેત એવી રીતના મળતો હતો ગોપી કે જે મિટિંગમાં ઇડલી સંભાર, ઢોસા, રસમ, ઉપમા જતું હોય તો સમજી જવાનું કે સાઉથની લોબી ચાલે છે. જ્યાં કચોરી અને સમોસા વેચાય ત્યારે સમજી જવાનું કે આ north Gujarat north Indian lobby ચાલી રહી છે. ત્યાં ફાફડા અને બીજું બધું આવતું હોય તો ત્યાં તમારે સમજી જવાનું લોબી ચાલી રહી છે. એટલે આ બધું નાસ્તા પરથી પણ ખબર પડતી હતી સચિવાલયમાં કે કઈ લોબીની મિટિંગ ચાલે છે. પણ હવે મને એવું લાગે છે કે સરકારે પોતાનું વલણ સાફ કરી નાખ્યું છે અને હવે કોઈને પણ એક્સટેન્શનનો સ્કોપ નહીં મળે. અને કૈલાશનાથનની વિદાયથી હું તમને કહું કે સચિવાલયમાં પણ ઘણા મોટા પરિવર્તનો આવશે. બીજું, ઘણા બધા વ્યક્તિઓ જે કૈલાશનાથનને ગોડફાધર માનતા હતા અથવા તો કૈલાશનાથનની લોબીમાં હતા, એ લોબી પણ હવે કદાચ થોડીક વીક પડશે અને નવા સમીકરણો જળવાશે. અને હું એવું માનું છું કે હંમેશા સત્તાના સમીકરણો જે છે સંતુલિત રહેવા જોઈએ, એટલે એનાથી વહીવટી તંત્રને ફાયદો જ થશે.
એટલે આઈપીએસ, આઈએસ અને આઈપીએસ ના પણ નવા સમીકરણો આવશે અને સરકારમાં એવું પણ ચર્ચા ચાલી રહી છે કે સંગઠન અને સરકાર બંનેમાં નવા સમીકરણો આવશે.
સો ટકા. તમે જોજો કે બહુ ટૂંક સમયમાં ગુજરાત પ્રદેશ ભાજપને પણ નવા ઓબીસી પ્રમુખ મળશે, સરકારમાં પણ ઘણા બધા ફેરફાર આવશે. હસમુખ અઢિયા અને રાઠોડ સાહેબની ભૂમિકા હવે વધુ સક્રિય થશે અને એ તમને આગામી બજેટ સેશનમાં જોવા મળશે એની અસર.
બિલકુલ સર, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ Gopi, always pleasure talking to you. Bye.
Thank you sir, bye sir.